પહેલગામમાં થયેલ હુમલાના વિરોધ બાદ શહેરામાં સર્વ સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે આતંકવાદીઓ દ્વારા કારરતા પૂર્વક કહી શકાય કે કાયરતા પૂર્વક કરાયેલા હુમલાને સર્વ સમાજે બખોડી કાઢ્યો છે હિન્દુ મુસ્લિમ સમાજ સહિત સર્વ સમાજના લોકો અને ભાજપના આગેવાનોએ તાલુકા ભાજપ કાર્યાલય ખાતે એકત્ર થઈ રેલી સ્વરૂપે શહેરા તાલુકા સેવા સદન ખાતે પહોંચી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું રેલીમાં હિન્દુસ્તાન જિંદાબાદ અને પાકિસ્તાન મુર્દાબાદના સૂત્રોચ્ચાર પણ કરાયા હતા હુમલો કરનાર આતંકવાદીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરવા આવી રહી છે બાવીસ એપ્રિલના રોજ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી કૃત્ય થયું વિસ્કાર કૃત્ય થયું એમાં બંને સમાજના લોકોએ બલિદાન આપ્યા છે અઠાવીસ જેટલા માણસો શહીદ કરવામાં આવ્યા છે શહીદ કરવામાં આવ્યા છે આ પાકિસ્તાનનું નાપાક કૃત્ય છે અને એ નાપાક કૃત્યને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને એ નાપાક હરકતોનો માટે ભારત સરકારને અમે વિનંતી કરીએ છીએ કે કડકમાં કડક કામ લે પાકિસ્તાન સામે અને પાકિસ્તાન ઓક્યુપાય કાશ્મીર જે છે એને પણ આ ઉત્તમ હંતાજ છે ભારત માટે કે પાકિસ્તાન ઓક્યુપાય કાશ્મીર પર કબજો કરીને ભારતમાં સમાવેશ કરે એ મારી માંગણી છે જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદીઓએ કૃત્ય કર્યું છે ભારતની એકતા અને અખંડિતતા તોડવાનો પ્રયાસ કર્યો છે એ બદલે અમે શહેરા સર્વ સમાજના મિત્રોએ ભેગા મળીને આજે શહેરા બંધ પાડ્યું છે સ્વયંભુ શહેરા બંધ છે અને અમે ભારત ભાજપ કાર્યાલય ભેગા થઈ અને સર્વ સમાજના લોકોએ એક આવેદન પત્ર શ્રીને પાઠવી અમે સખત કડકમાં કડક શબ્દોમાં તેને વખોડીએ છીએ વિરોધ કરીએ છીએ અમારી સરકારશ્રીને માંગ છે કે આવા આવા જે કૃત્ય કરનાર એવા આતંકવાદીઓને કડકમાં કડક સજા આપે શિક્ષા આપે અમે બધા સાથે છીએ અને આનો પૂરજોશમાં વિરોધ કરીએ જય હિન્દ જય હિન્દ જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામ વિસ્તારની અંદર જે અઠ્યાવીસ હિન્દુ સમાજના માણસો ને નિર્દય રીતે આતંકવાદીઓ દ્વારા એમની હત્યા કરવામાં આવી તે બદલ આજ રોજ શહેરા તાલુકો સર્વ સમાજ હિન્દુ મુસ્લિમ સમાજ અને બીજા બધા જ સમાજના માણસો ભેગા થઈ અને આજ રોજ પ્રાંત મામલતદાર શ્રી શેરાને આવેદનપત્ર આપેલ છે અમારો શેરા તાલુકાની તમામ સમાજની એક જ માગણી છે કે આવા આતંકવાદી કૃતિઓને ઝડપથી નષ્ટ કરવામાં આવે અને આ દેશની સુરક્ષાના માટે આ મોદી સરકાર જે છે તે પગલાં લે તેવી અમારી માગણી છે